આ તરફ હાલના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. કરણી સેનાની જે બેઠક મળી હતી તે બેઠક હવે પૂર્ણ થઈ છે. રાજકોટમાં આ બેઠક જે છે તે મળી હતી અને બેઠકમાં અનેક મહત્વપૂર્ણ મુદ્દા ચર્ચા.
આવતીકાલે આપ આપ જોશો કે આમાં કાઠી ક્ષત્રિય સમાજ, નાડોદા રાજપૂત સમાજ, કારડિયા રાજપૂત સમાજ, મોલે સલામ ક્ષત્રિય સમાજ, અન્ય સમાજો પણ પચીસ હજારથી વધુ સંખ્યામાં કાલે ધંધુકામાં ભેગા થાય. આપનો પ્રશ્ન એનો જવાબ આપું કે રાજકોટમાં શું, તો રાજકોટમાં અમે સંમેલન કરવાના છીએ, પણ એ અમારી ગુપ્ત રણનીતિનો ભાગ છે. એટલા માટે જ્યારે પણ નક્કી કરવાનું થશે ત્યારે અમે આપ સૌ મીડિયાના મિત્રને જણાવીશું. આપનો આભાર. પીટી જાડેજા સાહેબ હવે આપના આગળની વાત રજૂ કરશે.
હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, ક્ષત્રિય રાજપૂત યુવા સંઘ. આજરોજ જેમ કરણસિંહભાઈએ જે વાત કરી બધી એ હું રિપીટ નથી કરતો. રણનીતિઓ અમારી ઘડાઈ ગઈ છે. આપે જે ધંધુકાની વાત કરી એ ધંધુકા અમારું મહાસંમેલન નથી, પણ મહાસંમેલન જેટલા માણસો થઈ જાય છે એ આપ કાલ જોઈ શકશો. એનો આંકડો હું નથી આપતો, પણ આપની સમક્ષ આવી જશે. એ તો પચીસ હજાર કહે છે, પચીસ હજારથી પણ વધારે થશે, બરાબર છે? એવા સમાચાર ત્યાંથી મને મળે છે. એટલે અમે પેલું સંમેલન કર્યું જામનગર, બીજું કર્યું સુરેન્દ્રનગર, ત્રીજું કર્યું ભાવનગર, ચોથું ધંધુકા, એમ સોળે સોળ જિલ્લામાં જ્યાં ક્ષત્રિયોની વસ્તી છે, બરાબર છે, એ સમગ્ર સંમેલન કરી, પછી તાલુકા લેવલના સંમેલન કરી અને દરેક ગામના સંમેલન કરી. અમે જિલ્લાની સમિતિ સાંજે બનાવવાના છીએ રાજકોટ શહેર માટે, પછી જિલ્લાઓની સમિતિ બનાવશું, પછી તાલુકાની સમિતિ બનાવશું, જિલ્લાને તાલુકાની જવાબદારી આપશું, તાલુકાને ગામની જવાબદારી આપશું. એક તાલુકામાં સાઠ ગામ હોય તો પચીસ યુવાનો એ સાઠ ગામની જવાબદારી લેશે અને ગામે ગામ એ ત્યાં સંમેલન કરશે. ગામની સંખ્યા હોય એવડું અને સમગ્ર ગામ અને સમગ્ર અઢારેય વર્ણ અમારી સાથે છે. એક પછી એક આવતા જાય છે. હજી અમે બધા પાસે જઈ શક્યા નથી અને અમને ખાતરી છે, વિશ્વાસ છે. અને આજે અમે નવું નામ આપ્યું છે, ઓપરેશન રૂપાલા. રૂપાલા સાહેબની ટિકિટ કપાવી જોઈએ એ વાત ફાઇનલ છે. ક્ષત્રિય સમાજમાં ભયંકર રોષ છે. આજે અમારી બહેનો કેવલમ ખાતે જોહર કરવા જવું પડે, રાજકોટમાં અપવાસ ઉપર ઉતરવું પડે, અને છતાં સરકાર એક વ્યક્તિને બચાવવા માટે, અરે હું તો એમ કહું છું કે જો પરસોત્તમભાઈમાં એક ટકો ખાનદાની હોય તો બહેનો જોહર કરે ત્યારે શરમ આવી જોઈએ ને કે મેં આ બહેનોની ટિપ્પણી કરી છે, એને સ્વૈચ્છિક રદ કરવા માટે પોતે જ હટી જવું જોઈએ કે મારે આ ચૂંટણી નથી લડવી.
પોતાનો સ્વાર્થ ખાતર, પોતાની સત્તા માટે, સત્તા માટે સત્તાને ક્ષત્રિય સમાજ સામે કરે છે, એ કેટલા અંશે વ્યાજબી છે? આજની અમારી જે રણનીતિ ઘણાની છે એ ચૂંટણીની બાર તારીખ ફોર્મ ભરાય ત્યાં સુધીની, પછીની અમે તમને જાહેર કરશું કે બાર પછી હું બાર પછી સો ટકા રૂપાલા સાહેબને જવું પડશે એવી રણનીતિઓ અમે ઘડવાના છીએ. પણ એ અત્યારે આમ જેમ તમને કીધું કે સંમેલનની તારીખ નહીં આપીએ, એમ એ ગુપ્ત છે અને ગુપ્ત રાખવાની છે. કહેવાય ને કે સસ્પેન્ડ, એનું રહસ્ય રહેશે. એને રહસ્ય અમે તમને બે દી નહીં પાંચ દી અગાઉ કહી દેશું.
પીટી, જે રીતે ગઈકાલે પરસોત્તમ રૂપાલા એક સભામાં નિવેદન આપ્યું છે કે બે દિવસ તમારા
એનો
ભાજપ મક્કમ હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
એના પ્રચારનો ભાગ છે અને એને સરકારે કીધું છે અને એને ફોર્મ ભર્યું છે, એટલે એને કાલથી આશાપુરા મંદિરે ગયા રાજપૂત સમાજને ખુશ કરવા માટે. પણ રાજપૂત સમાજ મારી સાથે છે એવું સ્ટેટમેન્ટ આપે છે પેપરમાં, બરાબર છે?
ક્ષત્રિય
ક્ષત્રિય એની સાથે છે, બોલતાય શરમ નથી આવતી. ક્ષત્રિયની સાથે કેવી રીતે હોઈ શકે? જોહરથી ગામે ગામ ભારે અગ્નિ જેવી સ્થિતિ છે અને એની વચ્ચે કયા સમાજના ઓલા સ્ટેટમેન્ટ આપ્યું? હા, રાજપૂતોએ ન આપ્યું હોય, રાજપૂતોએ આપ્યું હોય, બરાબર છે? તો અમે આમાં ભાજપ કે કોઈ પણ પક્ષ કે પોલિટિક્સ કોઈને આમાં સામેલ રાખ્યા નથી. આ સ્વયંભૂત ક્ષત્રિય સમાજની બેન દીકરીઓ, ઘરે ઘરે યુવાનો કાર્યક્રમમાં રોષ છે કે જેને અમારા પ્રણામ કરી અને અમે આંદોલન પણ શાંતિપૂર્ણ ચાલે એ રીતે કાયદો પણ હાથમાં નહીં લે એ પણ અમે યુવાનોને, કારણ કે ક્ષત્રિયનું લોહી છે, ગરમ થઈ જાય, બરાબર છે? તો એને અમે સમજાવવાનો પણ એક પોઈન્ટ અત્યારે લીધો છે કે આ મહાસંમેલન પહેલા આપણે એક એલાન કરવું પડે અને વચન લેવું પડે કે હું બીજા કોઈ પણ જાતના ત્યાં ઘર્ષણ થાય અને પોલીસ અને ક્ષત્રિય સમાજ સામે આવી જાય એવું અમે નથી ઈચ્છતા. અમારે અત્યારે એક જ મુદ્દો છે, પરસોત્તમભાઈ.
આજની રેલીમાં આપ સૌ જોડાવાના છો? સાડા ત્રણ વાગે રેલી છે આજે, મહારેલી.
હા, આજની રેલીમાં જોડાવાના છીએ. સમગ્ર રાષ્ટ્રની અંદર બાવીસ કરોડનો પ્રશ્ન છે. આજે મહિપાલસિંહ રેલીમાં આવે છે, કાલ ધંધુકાના ફંક્શનમાં આવે છે અને આ આંદોલન અમે બાવીસ ગામ બાવીસ રાજ્યોમાં લઈ જાય છીએ અને કરણી સેના બાવીસ રાજ્યોમાં પથરાયેલી છે. એટલે શરૂઆત કરશો રાજસ્થાન, એમપી, યુપી અને બિહાર.
ક્ષત્રિયની મહિલાઓ આજે જોહર કરવા જઈ રહી છે, શું કહેશો?
હા, એ તો મેં આપને કીધું કે વિનંતી કરી છે, સમજાવવાની કોશિશ કરી છે.
આગેવાનો હાજર છે.
આગે આગેવાનો અત્યારે ત્યાં હાજર જ છે, બરાબર છે? એને વિનંતી કરી છે કે બહેનો, તમારે પોતાનો જીવ દઈ દેવો છે જોહર કરીને, અત્યારે જોહર કરવાનું નથી. તમે અહીં હશો, બરાબર? ક્ષત્રિય સમાજને અન્યાય થયો છે એની વાચા આપો અને આપણને ન્યાય સો ટકા મળશે. અને આવા ભાઈઓ બેઠા છે, આવડો સમાજ તમારી સાથે બેઠો છે.
બાપુ, એક તરફ સતત માફી, એક તરફ સતત માફી.
નહીં, આ બંને વચ્ચેનો રસ્તો શું?
બંને વચ્ચેનો કોઈ રસ્તો જ નહીં.
પુરુષોત્તમભાઈની ઉમેદવારી રદ.
એની ઉમેદવારી રદ થાય જ. માફી એને બે વાર માગી, ત્રણ વાર માગી, મીડિયામાં જઈને માગી હોય તો દસ વાર ગણાવે કે મેં પંદર વાર માગી લીધી, આ મીડિયામાં ગયો તો, અહીંયા ગયો તો, પણ એની હારે કાંઈ લેવા દેવા નથી. અમે તમને કાયમ માટે એક જ વસ્તુ કહી.
વાળા બેઠક છોડીને જતા રહ્યા, કારણ શું?
શું
પદ્મિનીબા વાળા બેઠક છોડીને જતા રહ્યા.
પદ્મિનીબા વાળા બેઠક છોડીને જતા રહ્યા.
ના, એની તબિયત બરાબર નથી અને અપવાસ ઉપર બેઠા છે. બે દી આશાપુરા મંદિરે બેઠા, અત્યારે સ્થળ બદલ્યું ત્યાં રેલનગરમાં છે સમાજની વાડીએ. અને એને મેં ફોન કર્યો તો એ ના પડતા હતા
સાથે જ છે આપણે.
અને રજા લઈને ગયા છે. એમના ભાઈ સાથે છે અને એ ઉપવાસ ઉપર એમણે બધા ન કીધું, સંતો મહંતો બધા આવે છે, એનું સ્ટેટમેન્ટ આપીને જ ગયા છે.
અનશન બંધ કરાવવા માટે કોઈ પ્રયાસો કરવા,
ઓકે, આવી જાઓ, આવી જાઓ, બસ બસ બસ, આવી જાઓ.
જી,
અનશન બંધ કરાવવા માટે કઈ અથવા કહેવામાં આવ્યું?
આજે સાંજે અમે મનાવા જવાના છીએ. સવારે તો ગયા હતા, પણ અત્યારે અડગ છે કે હું આ ઉપવાસ નહીં છોડું જ્યાં સુધી પરસોત્તમભાઈની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી. જય માતાજી. કોને
નો કોમેન્ટ કહી દો, ઊભા થાઓ, ઊભા થાઓ.
કોઈ રાજકીય માણસ, કોઈ રાજકીય માણસ
No no comment, no comment, no comment,
રાજકીય માણસો મેં કીધું ને, સામાજિક છે.
no comment, no comment. હા, બોલે છે ને રમજુભાઈ, નો કોમેન્ટ.
હા.
અને અમારે મહિલા વતી બેન બોલશે થોડું. નો કોમેન્ટ.
બે અત્યાર સુધી વાત ન થઈ એવી વાત હું કરીશ, તમે રેડી કહેજો. રેડી? ચાલુ છે?
બોલો, ચાલુ કરો. રોલ છે, રોલ છે. અવાજ ઊંચો રાખો થોડો, અવાજ ઊંચો રાખો.
જય માતાજી. હું રમજુભા જાડેજા, ગુજરાત રાજ્યની રાજપૂત સંસ્થાઓની સંકલન સમિતિનો મુખ્ય કોઓર્ડિનેટર. આજે જે પ્રશ્ન છે ને અમારી મિટિંગમાં બહુ વિગતવાર ચર્ચાઓ થઈ ને આ ચર્ચાઓ, આ વિષય.